Hello friends, good morning. તો ચાલો, આજે આખર તારીખ છે, તો હું મમ્મી ઘરે જવાની છું. તો જીએનસીને રેડી કરી દીધી છે અને તનિષને સવારે જવાનું હતું ટ્યુશનમાં, તો Tanish ટ્યુશનમાં વહી ગયો છે. તો ચાલો, પહેલાં આપણે તનિષને ટ્યુશનમાંથી લઈ આવીએ અને પપ્પા આવી ગયા છે આપણે તેડવા, તો આપણે નીકળીએ. તો ચાલો, ડાયરેક્ટ મમ્મી ઘરે જઈને જ મળું, કારણ કે પપ્પા આવી ગયા છે તેડવા, તો એ નીચે ઊભા છે.
નથી તારી.
હે.
ઓય બાપા.
આવીને Jiyanshi ને Tanish આઈસ્ક્રીમ ખાવા માંડ્યા. કોને અપાવી છે?
નાનું ને.
હે?
મમ્મીને.
નાનું ને, મમ્મી ને, નાનું ને.
નાનું ને.
હમ. બીજું શું લેવે? દહીં ને છાશ ને છાશ, દૂધ, દૂધ છે, દૂધ, દૂધ ને છાશ. તો જો આજે મમ્મીએ બનાવ્યું છે, દાળ ફ્રાય કરી છે, ભાત, રોટલો, પછી બકાલાનું શાક છે, વટાણા બટેટાનું અને લસીંગા અને આજે યાન્સીના પીંડિયા. તો જમવાનું બનાવ્યું. આજે નોનવેજ છે, કારણ કે આજે રવિવાર નથી, એટલે આજે એ ખાવાનું. અને બટર મિલ્ક. અત્યારે વાગી ગયા છે 7:30 અને અમે ચા બા પી લીધો છે, ત્યાં હું ભૂલી ગઈ ઉતારતા. તો ચાલો, અત્યારે અમે બજાર જાય છે, તો બજાર કંઈ શૂટ નહીં થાય, કારણ કે Jiyanshi આજે આડે છે. તો જે લઈ આવીશ ને તમને આવીને બતાવીશ કે શું લઈ આવીશ. વસ્તુ દેખાય ને, ચપ્પલ જોવા આવ્યા ને અહીંયા, તો આ ચપ્પલ છે ને અમે બહુ પહેર્યા છે. તો તમે કોને કોને પહેર્યા છે આવા ચપ્પલ, મને કહેજો. તો અમે બજારથી આવી ગયા છે અને કેટલા વાગી ગયા છે? 8:45 વાગી ગયા છે. તો ચાલો, મમ્મીએ બનાવી છે બટાટાનું ભાત, તો આપણે જમી લઈએ. અને બજારથી નાની મોટી વસ્તુ લઈ આવી છું, તો એ પછી તમને બતાવું. બટાટા શું છે? પાસ્તા, પાસ્તાવાળું ભાત બનાવેલું. શું?
ચંપલ પડી ગયો તો.
ચંપલ પડી ગયો તો રસ્તામાં, નહીં? હા, પછી ગોઈતો. હા, ચંપલ નાખી દીધો તો રસ્તામાં, એટલે કે તમારો ચંપલ પડી ગયો તો. તો જો મમ્મી બનાવી.
આનો દૂધ.
તો જો Jiyanshi માટે અમે લઈ આવ્યા. શું લઈ આવ્યા દીકા? હે, આ બ્રેસલેટ પણ છે અને રબર પણ છે. બતાવતી નથી, જો તો. હા, પછી પિંક કલરની લિપસ્ટિક, પિંક નથી પણ બ્રાઉન કલર જેવી છે, આમાં પિંક દેખાય છે.
જો દેખાતો.
પછી ઓહો, એક દાંતિયું લીધું છે મેં 20 રૂપિયાનું. પછી રબર લીધા છે, રબર લીધા છે અને એ દુકાનવાળા ભાઈએ જીએનસીના એમને ફ્રીમાં આપી પિન. તો આ રબર લીધા છે અને આ ત્રણ નેલ પોલિશ. હા, હાલે ને હાલે, હું બતાવું છું પપ્પા નેન.
પછી શું? મને ખાલી બતાવ એમ. હા, પછી? પછી બીજું? બીજું શું? હા, જો બતાવ. એક કઈ છે? સિલ્વર કલર, પછી એક બ્રાઉન કલર અને એક તો જુઓ ને. એક આ. જો આ દાંતિયું. દાંતિયું મને બહુ સરસ લાગ્યું. દાંતિયું મને બહુ ગમ્યું. નહીં જીએનસી? તો જો આ ચોપાટીએ સેલ આવ્યો હતો ને, ત્યાંથી મેં આ બુક લીધી હતી જીએનસી માટે. તો આમાં કેટલું બધું સરસ સરસ વાંચવાનું છે. આ તો હજી એને ના આવડે, પણ સહેલું સહેલું. આમાં કેટલું બધું સમજવા જેવું છે બધું. રાષ્ટ્રીય ફૂલ કયું, રાષ્ટ્રીય પ્રાણી, પછી આપણા ચલણસી. શું વાંચી દઉં? શું વાંચી દઉં? એ ભાઈની બુક છે. એ તને વાંચતા ના આવડે. જો આમાં શીખાણું, જો આમાં શીખાણું, જો આમાં શીખાણું તને. બુક. તો ચાલો, હું આવી ગઈ છું મમ્મી ઘરેથી અને આજે છે નેક્સ્ટ ડે. તો આજે છે ને અમારા અહીંયા લોડ્સ હોટલ પાસે સેલ છે કપડાનો. તો ત્યાં કપડાં જ છે કે બીજું કંઈ છે એ મને કંઈ ખબર નથી. તો ત્યાં જાય તો ખબર પડે કે શું છે. તો 1, 2, 3 ને 4 તારીખ સુધી છે. તો તમે પણ અહીં આવો અને જોઈ જાજો કે કેવું છે. તો જો હું અત્યારે જાઉં છું, કેવું લાગે મને, શું છે ત્યાંથી, હું શું લઉં કે ના લઉં કે, અને કદાચ તો અત્યારે જીએનસીને અમે લઈને જાય છે, તો અત્યારે તો કંઈ મને ગમશે ને તોય નહીં લઉં, કારણ કે જીએનસીને હું એક વસ્તુ લઈને તો એ એમ કહે કે આ નહીં, બીજું ને બીજું ને, એમ ત્યાં હેરાન કરશે. તો એટલે અત્યારે તો કંઈ નહીં લઉં. જો લેવું હશે ને તો હું સાંજે પછી ફ્રી થઈને જઈશ. તો અત્યારે તો ખાલી હું જોવા જાઉં છું કે શું શું છે ત્યાં. તો ચાલો આપણે જોઈ આવીએ. જો જીએનસી પણ અમારી સાથે આવે છે. જીએનસી, હેલો, હેલો. ને છે નેન્સી અને હું જાઉં છું. તો ચાલો, તમારા સામે જ છે, જોઈ આવીએ જલ્દી. તો અહીંયા એન્ટર કરતા જ જો પહેલાં છે ને નાઇટ સૂટ છે. તો અહીંયા નાઇટ સૂટમાં ગર્લ્સ માટે છે. તો ગર્લ્સ માટે નાઇટ સૂટ છે. જો એમાં સરસ સરસ કલર છે.
હવે ચાલો આપણે અંદર જોઈ આવીએ. તો મારો વિડીયો છે ને તમને આજે બપોરે જ આવી જશે, તો તમારે જેને આવવું હોય ને સાંજે 10, રાત્રે 10 વાગ્યા સુધી ખુલ્લું છે, તો તમે આવી જાજો જોવા. તો અહીંયા બધું છે ને બોયઝ માટેનું છે, ટી શર્ટ, શર્ટ એવું બધું છે અહીંયા. તો અહીંયા બોયઝ માટેનું છે અને આ ગર્લ્સ માટેનું છે. તો આપણે અહીંયા બોયઝ માટેનું જેને કોઈને પણ લેવું હોય તો જો આ 150ના માર ભાવ લખેલો જ છે. માં શર્ટ છે, માં અહીંયા ટી શર્ટ છે, તો તમે આવી જાજો જેને જોવું હોય એને. અહીંયા ટી શર્ટ છે, જો 350નું ટી શર્ટ. જો અહીંયા ગર્લ્સ માટેનું છે. એમાં ગઈ જીએન છે, આમાં કલર્સ છે. હજી તો અત્યારે જ ચાલુ થયું છે એટલે એમને એમ પેક જ છે. મારે જીન્સ છે. બેબી પાસે જવું છે, બેબી પાસે, હા બેબી પાસે જવું છે. જો અહીંયા લખેલું છે બ્રાન્ડેડ ટી શર્ટ. આખું Tanishની સાઈઝનું છે. કોઈ પણ લ્યો 200 રૂપિયા, 200.
થઈ જાય તનુષને.
હમ.
તનુષને મોટું.
તનિષને ના થાય, આ મોટું થાય તનિષને. જો આ
ખોલ.
મને વ્હાઈટ કપડાં છે ને એ બહુ ગમે, પણ વ્હાઈટ છે ને મેલા બહુ કરી નાખે ટી શર્ટ.
તનુષને.
જો છે ને, તનિષની સાઈઝ જ છે એમાં.
એ તો કલર છે ઓલો આપણે ખોલ્યું ને એ. આ મસ્ત છે.
જો આ કયું છે? અને જીયાંશી છે ને મારા નાની નાની બે જેવી એની જેવી બેબી છે ને, તો એની હારે રમે છે.
આ તો ટૂંકું થાય. 28 મોટું થાય.
આમ તો Tanish 28 પહેરે છે, 28 નહીં 30 પહેરે છે, પણ આમાં 32ની સાઈઝ છે ને તો એ તનિષને થઈ જાય એવું લાગે છે.
જીઓ. જીઓ, આમાં કલર જ છે.
આ વ્હાઈટ.
પ્લેન જ છે, ખાલી કલર છે. Tanish આપણો આના પર મોટું થાય Tanish. હા, એ લઈ.
આમાં બધા કલર આ છે. એ જો ઓરેન્જ કેવું મસ્ત લાગે છે નહીં?
હા, બહુ મોટું છે પણ.
પણ બહુ મોટું છે. હા, તનિષની સાઈઝ હોય તો હું લઈ જ લઈશ.
પાછળ મસ્ત લાગે છે.
જો
હું લઈ લઉં.
સાચે જ સરસ લાગે છે.
હા.
આ તનિષની સાઈઝમાં ટી શર્ટ સરસ સરસ છે. એમાં એમ કે એમાં ગોતવા પડે, એ જ હાથમાં આવે છે. હા, જો અહીંયા બેબી ટી શર્ટ 150.
લેવું જીએનસી માટે.
હા, જીએનસીની સાઈઝ જ છે. જો જો જીએનસી, જો જો પેલા સરસ છે, સરસ છે ને. જો બીજું આપણે પિંક કલરનું બીજું. આ તો બહુ મોટું છે. ના, હા, કાઢ. હાલે, પહેરાવી દઉં. જો, તને ના થાય, મોટી સાઈઝ છે દીકા, મોટી સાઈઝ છે. ક્યાં બેસવું છે?
હા.
ક્યાં બેસવું છે?
લેવું હવે.
અહીંયા અહીંયાથી છે.
પેલા કપલ ચાલુ, પેલા જ્યાં કપલ તો હવે લેવું.
આ 28ની સાઈઝ છે.
મોટી છે તો આવી.
આ 32ની સાઈઝ છે. સાઈઝ છે પણ જીએનસીની સાઈઝ આમાં છે નહીં. સરસ સરસ છે, પણ જીએનસીથી મોટી સાઈઝમાં છે.
લેવું.
આ કઈ સાઈઝ? આ 26ની સાઈઝ છે. આ જીએનસીની સાઈઝ. આ મોટી થાય, આ મોટી થાય.
પેરું હતી
હાલો, બીજે જોઈ આવીએ. ચાલો, આ રેડ સરસ છે, રેડ.
હા, કોઈ નો
જીવ જોતા
કયું?
થઈ ગઈ ને 20ની સાઈઝ થઈ ગઈ. હું પણ આવી. જ્યાં અહીંયા પણ એક કિડ્સ માટે છે, 100 રૂપિયા ઓનલી. આમાંથી કોઈ પણ લ્યો, 100 રૂપિયા. હા, ટંગારવામાં પેન્ટ છે, તો પેન્ટ આપણે લેવો નથી. ચડામાં છે, કિડ્સ માટે જ છે.
કોને ચાદર?
હા, આ બાજુ, આ બાજુ, આ બાજુ દીકા. જ્યાં અહીંયા કિડ્સ માટે ટી શર્ટ છે.
આ છોકરા માટે છે.
હા, આ પણ 150 છે. અહીંયા આ બાજુ આવ, એને ઓલું લેવું છે, બાસ્કેટ.
આ તો જોડી જોડી છે.
ના ના, ટી શર્ટ છે,
અલગ અલગ છે.
જોડીમાં નથી, ટી શર્ટ જ છે ખાલી.
My T shirt, my T shirt.
Basket ક્યાં હતી પણ? બાસ્કેટ લેવી તો અહીંયા ક્યાં છે? ક્યાં છે? ક્યાં? અહીંયા અહીંયા. એને બાસ્કેટ લેવી છે. એ આપણી નથી દીકા.
માં બાસ્કેટ હાટું હાઈ ગઈ ને બેહી ગયા નીચે.
પોચકી બેન રિસાઈ ગયા.
જો 250 રૂપિયામાં. ખાલી આ જ આવતો હશે કે આખી જોડી આવતી હશે એ નથી ખબર આમાં.
હા, આપણે બપોરના લેવા આવશું હો. ગમે કે તને બપોરના લેવા આવશું.
અહીંયા ફેન્સી ટોપ જેવું છે. 200. મારે ઘરે ઘરે છે ને જીએનસીને જોવી પડે, બાકી આમથી આમ ક્યાંક હોય જાય.
પાછી રિહાઈ.
હા, એને રિહાવાનું બહુ આવી જાય છે. આ વન પીસ ટાઈપના બધા છે.
આ કેવું લાગે?
જો જો માં ભાગી ગઈ. આ પ્લાઝો છે 200. રેડ કલર કલરના છે. તો જો જોઈ લીધું છે, તો સરસ સરસ કપડાં છે, કિડ્સ માટે સરસ છે. તો જીએનસી અને Tanish માટેના સરસ સરસ ટી શર્ટ છે. તો જોઈએ હવે બપોરે જવું હશે ને તમે જાશો, કારણ કે જીએનસી છે ને દોડી જતી હતી બધામાં. તો અત્યારે પણ જોઈને એમ કે ત્યાં લોલીપોપ મળે છે, તો કે મને પેલા એ અપાવી દે.
હા, જો ચંપલ એવું કાઢ નાખ્યા બેસા.
ચપ્પલ કાઢ નાખ્યા છે. ચપ્પલ પહેલા પગ તપશે. તો ચાલો હવે આપણે જાય છે ઘરે. તો
લે, નીચે પગ ના.
હા, ચાલો, તમારો આજનો આ વિડીયો કેવો લાગ્યો ને મને કોમેન્ટ કરી દેજો, અને આ વિડીયો અહીંયા જ પૂરો કરી દઉં છું. તો તમને આ બપોરે મારો વિડીયો આવી જશે. તો ચાલો મારા વિડીયોમાં લાઈક કરી દેજો અને Jiyanshi બોલ દે બાય.
હા,
આય આય આય.
Bye.